આજથી હજારો વર્ષ પહેલા મહાદેવે ગિરનાર ઉપર તપસ્યાનો સમય વિતાવ્યો હતો. લોકોનું અચાનક ગાયબ થઈ જવાનું, વર્ષોથી જીવતા અમર સાધુઓ, રહસ્યોથી ભરેલી ગુફાઓ અને યુએફઓ જેવી ઘણી ઘટનાઓ ત્યાં બનતી રહે છે. ભૂગર્ભ શાસ્ત્રીઓનું માનવું છે કે આ પર્વત લગભગ 22 કરોડ વર્ષ જૂનો છે. બીજા એક સાધુ જેણે 12 વર્ષ સુધી મૌન રહી તપસ્યા કરી અને એક દિવસ એમના શરીરમાંથી પ્રકાશ નીકળવા લાગ્યો અને એ હવામાં વિલીન થઈ ગયા. પણ સવાલ એ છે કે એ સમયમાં આટલી ઊંચાઈએ આટલી સટીક રીતે પગથિયા બનાવવા શક્ય જ નથી. એટલે એક લોકકથા અનુસાર ભગવાન દત્તાત્રેયના આદેશથી દેવી શક્તિઓએ આ પગથિયા બનાવ્યા હોય એવું માનવામાં આવે છે. ઘણા લોકોનું માનવું છે કે ગિરનારના નીચે પ્રાચીન ઉર્જા અથવા તો પોર્ટલ હોઈ શકે છે, જે લોકોને કોઈ બીજી દુનિયાના ડાયમેન્શનમાં લઈ જઈ શકે છે. એક માન્યતા એવી પણ છે કે અમુક ગુફાઓ સીધી કૈલાસ અને હિમાલય સુધી જાય છે. અહીંયા પણ કૈલાસની જેમ શક્તિ, આધ્યાત્મ, દેવોની ઉપસ્થિતિ અને મુક્તિ મળે છે. ભારતની ધરતી ઘણા રહસ્યોથી ભરેલી છે. ઘણી જગ્યા એવી છે જેના વિજ્ઞાન પાસે પણ જવાબ નથી. ભારતના પશ્ચિમ ભાગ ઉપર હજારો નહીં, કરોડો વર્ષોથી એક પર્વત ઉભેલો છે. એવો પર્વત જે હિમાલયથી પણ જૂનો છે, જેણે મહાભારતથી લઈ મુગલ સામ્રાજ્ય, અંગ્રેજો અને આધુનિક ભારતને બનતા જોયું છે. હું વાત કરી રહ્યો છું ગિરનાર પર્વતની, જે ભારતનો સૌથી જૂનો અને રહસ્યમય પર્વત છે. તમે ઘણીવાર ગિરનાર ગયા હશો, પણ ગિરનારના આ રહસ્યો વિશે તમે નહીં જાણતા હો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને કંઈક નવું જાણવા મળશે. અને વિડીયો ચાલુ કરતા પહેલાં ખાસ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને ધ્રુવ રાઠી અને નીતિશ રાજપૂતના વિડીયો જોવા ગમે છે તો આ ચેનલના પણ વિડીયો તમને જોવા ગમશે. આ ચેનલ ઉપર ઘણા નવા વિડીયો આવવાના છે, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોને શરૂ કરીએ. ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલો છે ગિરનાર પર્વત, જ્યાં એક એક પગથિયા ઉપર રહસ્ય છુપાયેલા છે. લોકોનું અચાનક ગાયબ થઈ જવાનું, વર્ષોથી જીવતા અમર સાધુઓ, રહસ્યોથી ભરેલી ગુફાઓ અને યુએફઓ જેવી ઘણી ઘટનાઓ ત્યાં બનતી રહે છે. તો શું ગિરનાર ખાલી એક ધાર્મિક સ્થળ છે કે પછી અહીંયા છુપાયેલા છે એવા રહસ્યો જે માણસને બીજા સંસાર સાથે જોડે છે? જાણીશું આજના વિડીયોમાં. ગિરનાર હજારો વર્ષોથી લોકો માટે એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સનાતન ધર્મમાં ગિરનાર પર્વતને રૈવતક પર્વત તરીકે ઓળખવામાં આવે છે અને ગિરનારને વિશેષ બનાવે છે એનું ગુરુ શિખર. એવું માનવામાં આવે છે કે ત્યાં ભગવાન દત્તાત્રેય આજે પણ ધ્યાન મુદ્રામાં વિરાજમાન છે. આજથી હજારો વર્ષ પહેલાં મહાદેવે ગિરનાર ઉપર તપસ્યાનો સમય વિતાવ્યો હતો અને ભગવાન દત્તાત્રેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું રૂપ માનવામાં આવે છે અને ઘણા લોકો એમને મહાદેવનું જ સ્વરૂપ માને છે. આ સિવાય એવું પણ કહેવાય છે કે હનુમાનજી પણ ગિરનાર ઉપર આવેલા છે અને આજે પણ આવે છે અને નાથ સંપ્રદાયના મહાન યોગી ગોરક્ષનાથ પણ અહીં તપસ્યા કરી ચૂક્યા છે. ગિરનાર ઉપર ચડવું સરળ નથી, પણ એકવાર ત્યાં પહોંચી ગયા પછી અદ્ભુત શાંતિ અને દિવ્યતા મહેસૂસ થાય છે. ગિરનારના ઇતિહાસની વાત કરીએ તો ભૂગર્ભ શાસ્ત્રીઓનું માનવું છે કે આ પર્વત લગભગ 22 કરોડ વર્ષ જૂનો છે અને ગિરનાર વર્ષોથી આધ્યાત્મિક સાધનાનું કેન્દ્ર રહ્યું છે.
મહાભારતમાં પણ ગિરનાર પર્વતનો ઉલ્લેખ આવે છે. અર્જુને ગિરનાર ઉપર ધ્યાન કર્યું હતું, જે એને પૌરાણિક બનાવે છે. અને સમ્રાટ અશોકના શિલાલેખ આજે પણ અહીંયા જોવા મળે છે, જે સાબિત કરે છે કે આ જગ્યા હજારો વર્ષોથી અસ્તિત્વમાં છે. ગિરનારના પહેલા રહસ્યની વાત કરીએ તો ગિરનાર ખાલી એની પર્વતમાળા, એના મંદિરો અને એના કુદરતી નજારા માટે જાણીતો નથી, પણ ત્યાં તપસ્યા કરતા સાધુઓ માટે પણ જાણીતો છે. લોકલ લોકોનું માનવું છે કે ગિરનાર ઉપર ઘણા એવા સાધુઓ રહે છે જે વર્ષો સુધી ભોજન નથી કરતા, પાણી નથી પીતા, છતાં એ લોકો જીવિત છે. અને એક માન્યતા અનુસાર એક સાધુને લોકોએ 1970થી લઈને 2010 સુધી એક જ જગ્યા ઉપર તપસ્યા કરતા જોયેલા છે, પણ અચાનક એ અંતર્ધ્યાન થઈ ગયા અને ત્યાં ખાલી એમનું કમંડળ અને આસન જ પડ્યું રહ્યું. અને આવું ત્યાં ઘણીવાર થાય છે. બીજા એક સાધુ જેણે 12 વર્ષ સુધી મૌન રહી તપસ્યા કરી અને એક દિવસ એમના શરીરમાંથી પ્રકાશ નીકળવા લાગ્યો અને એ હવામાં વિલીન થઈ ગયા. એટલે એવું કહેવાય છે કે ગિરનાર એ તપોભૂમિ છે, જ્યાં તપ કરવાથી બધું જ મળી જાય છે અને એટલે જ ગિરનારમાં તમને ઘણા બધા સાધુઓ જોવા મળે છે. બીજા રહસ્યની વાત કરીએ તો ગિરનારને ચડવા માટે 9999 પગથિયા બનાવેલા છે, જે સીધા ઉપર શિખર સુધી જાય છે. પણ નવાઈની વાત એ છે કે આ પગથિયા કોણે બનાવ્યા એ આજે પણ રહસ્ય છે. ઘણા લોકોનું માનવું છે કે મૌર્યકાળના રાજાઓ અને સોલંકી રાજાઓએ પોતાના શાસનકાળ દરમિયાન સમયે સમયે આ પગથિયાઓ બનાવેલા છે. પણ સવાલ એ છે કે એ સમયમાં આટલી ઊંચાઈએ આટલી સટીક રીતે પગથિયા બનાવવા શક્ય જ નથી. એટલે એક લોકકથા અનુસાર ભગવાન દત્તાત્રેયના આદેશથી દેવી શક્તિઓએ આ પગથિયા બનાવ્યા હોય એવું માનવામાં આવે છે. અને બીજી એક માન્યતા અનુસાર આ પગથિયાઓ રાતોરાત બની ગયા હતા અને કોણે બનાવ્યા એ કોઈને ખબર જ નથી. ત્રીજા રહસ્યની વાત કરીએ તો અત્યાર સુધી ગિરનારમાં ઘણા લોકો ખોવાઈ ગયેલા છે, જે લોકોના રિપોર્ટ પણ પોલીસમાં કરાવેલા, પણ હજુ સુધી એ લોકોનો કોઈ અતોપતો મળેલ નથી. 2018માં મહારાષ્ટ્રના પુણેમાંથી એક ગ્રુપ ગિરનારમાં આવ્યું હતું, જેમાંથી એક છોકરો ખોવાઈ ગયો અને તે 3 દિવસ પછી પાછો આવ્યો અને બોલવા લાગ્યો કે હું કોઈ અલગ દુનિયામાં જતો રહ્યો હતો, જ્યાં સમય ચાલતો નહોતો, જ્યાં ખાલી રોશની હતી અને મનમાં ખૂબ જ શાંતિ હતી. આવી જ રીતે 2022માં એક ટુરિસ્ટને ગુફાઓ પાસેથી અજીબ અવાજો સંભળાયા અને એણે રેકોર્ડિંગ કર્યું, જેમાં ગુફામાંથી સંસ્કૃતમાં કોઈ મંત્ર બોલતું હોય એવા અવાજ આવતા હતા, પણ અંદર જઈ જોયું કે અંદર કોઈ જ નહોતું. ચોથા રહસ્યની વાત કરીએ તો ઘણીવાર ગિરનારની આજુબાજુમાં લાઇટવાળી ઉડતી વસ્તુઓ બતાવી છે, જે ઘણા લોકોએ જોઈ છે. 2019માં જર્મનીનો એક ટ્રેકર ટ્રેકિંગ કરવા આવ્યો હતો, ત્યારે રાતે તેને ગિરનારના શિખર ઉપર ખૂબ જ તેજ ગતિથી જતો પ્રકાશ દેખાયો, જે એણે કેમેરામાં રેકોર્ડ કરવાની કોશિશ કરી, પણ ત્યારે એનો મોબાઈલ બંધ થઈ ગયો. પણ અચાનક થોડી વારમાં બધું સામાન્ય થઈ ગયું. ઇસરોના વૈજ્ઞાનિક ગ્રુપે ગિરનાર ઉપર સ્ટડી કરી અને ત્યારે રિપોર્ટમાં આવ્યું કે આ કોઈ સાધારણ જગ્યા નથી, અહીંયા જમીનની નીચે કોઈ ઉચ્ચ ઉર્જા હોઈ શકે છે. ઘણા લોકોનું માનવું છે કે ગિરનારના નીચે પ્રાચીન ઉર્જા અથવા તો પોર્ટલ હોઈ શકે છે, જે લોકોને કોઈ બીજી દુનિયાના ડાયમેન્શનમાં લઈ જઈ શકે છે.
પાંચમા રહસ્યની વાત કરીએ તો ગિરનારમાં ઘણી એવી ચમત્કારિક ઔષધિઓ છે જેને ખાવાથી માણસને ભૂખ નથી લાગતી અને ઘણા સાધુઓ આવી ઔષધિઓ ખાઈને મહિનાઓ સુધી ભૂખ્યા રહીને તપસ્યા કરે છે. અને અમુક ઔષધિઓ એવી પણ છે જે ગંભીર રોગોના નિદાનમાં કામ આવે છે. છઠ્ઠા રહસ્યની વાત કરીએ તો ગિરનારમાં એવી ઘણી ગુફાઓ છે જે જવાની મનાઈ છે. એવું કહેવાય છે કે આ ગુફામાં ઘણા સિદ્ધ યોગીઓ અને અદૃશ્ય સાધુઓ તપસ્યા કરે છે, જેનો ઉલ્લેખ ગિરનાર કે સિદ્ધ યોગી કરી એક બુક છે, એમાં લેખક દ્વારા પોતાના અનુભવો જ જણાવેલા છે. એક માન્યતા એવી પણ છે કે અમુક ગુફાઓ સીધી કૈલાસ અને હિમાલય સુધી જાય છે. એએસઆઈ એટલે કે આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા, જે ગવર્મેન્ટ સંસ્થા છે, જેણે ઘણી ગુફાઓ મોન્યુમેન્ટ બનાવી દીધી છે અને ઘણી ગુફાઓને રિસર્ચ માટે બંધ કરી દીધી છે. ગિરનાર એ ખાલી રહસ્ય નથી, પણ સાધના અને શક્તિનું કેન્દ્ર છે. દર વર્ષે હજારો લોકો 9999 પગથિયા ચડીને ભગવાન દત્તાત્રેયના દર્શન કરવા ગિરનાર ઉપર જાય છે. કહેવાય છે કે જે લોકો સાચા ભાવ સાથે આવે છે એમને ઉપર કંઈક ને કંઈક અદ્ભુત અનુભવ થાય છે. અને ગિરનારને ગુપ્ત કૈલાસ પણ કહેવામાં આવે છે. ઘણા સાધુ સંતોનું માનવું છે કે ગિરનારમાં એવી ગુપ્ત ગુફા છે જે સીધી કૈલાસમાં નીકળે છે અને અહીંયા પણ કૈલાસની જેમ શક્તિ, આધ્યાત્મ, દેવોની ઉપસ્થિતિ અને મુક્તિ મળે છે. પણ આ બધું છુપાયેલું છે જે તપસ્યા કરીને પ્રાપ્ત થાય છે. અહીંયાની હવામાં અને વાતાવરણમાં એક દિવ્યતા છે જેને ખાલી મહેસૂસ કરી શકાય છે. વિડીયોમાં આટલું જ. જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલ ઉપર ઘણા નવા વિડીયો આવવાના છે. તમારા એક સબસ્ક્રાઈબ કરવાથી અમને મોટિવેશન મળશે તમને કંઈક નવું આપવા માટે. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય શ્રી રામ.